સોમવારથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં તમામ શિવજીના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને હર હર મહાદેવના નાંદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા હતા રાજુલા શહેરમાં ગતરોજ શરૂ થયેલા શ્રાવણ માસના પ્રથમ સોમવારને લઈ શિવજીના મંદિરોમાં વહેલી સવારથી જ ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને ભક્તો દ્વારા ભગવાન ભોળાનાથ ની શિવલિંગ પર જળ અભિષેક દૂધ અભિષેક બિલીપત્ર સહિતનો શ્રંગાર ચડાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી શહેરના કુંભનાથ સુખનાથ મહાદેવ કોટેશ્વર મહાદેવ ધારનાથ મહાદેવ સહિતના શિવાલયોમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભગવાન ભોળાનાથના દર્શન કરી આશીર્વાદ લીધા હતા અને હર હર મહાદેવના નાંદ સાથે તમામ શિવાલયો ગુંજી ઉઠ્યા હતા બીજી તરફ શ્રાવણ રાજુલામાં પ્રથમ વાર એક રુદ્રાક્ષ ની શિવલિંગ બનાવવામાં આવી છે આ રુદ્રાક્ષ શિવલિંગનો અનોખો નજારો જોતા લોકો માં કુતુહલ સર્જાયો હતો પોણી સંખ્યામાં લોકોએ રુદ્રાક્ષ શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી વલસાડના પંદર ભૂદેવો દ્વારા આ રુદ્રાક્ષની શિવલિંગ બનાવવામાં આવી છે આ સમગ્ર આયોજનમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા કૈલાશ ધામ વિકાસ ટ્રસ્ટની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી જે શ્રાવણ માસનો બેસતો મહિના અને સોમવાર પ્રથમ છે તો કુંભનાથ મહાદેવના શિવાલયમાં ભારે અને બહોળો માનવીય દર્શનનો લાભ લીધો છે તેમજ રાજુલા શહેરના અન્ય વિવિધ શિવાલયોમાં પણ આજે ખૂબ જ ટ્રાફિક રહ્યું છે જેમ જેમ સમય જાય છે એમ આપણા મનુષ્યમાં મંદિરે જવા માટેનો ઉત્સાહ છે એ વધતો જાય છે અત્યારના જે યુવાન મિત્રો છે એમાં એ ઉત્સાહ ઘણો જોવા મળે છે તેમજ કુંભનાથ મહાદેવના અને સુખનાથ મહાદેવના સાનિધ્યમાં એકસઠ હજાર રુદ્રાક્ષના પારાની શિવલિંગ આજરોજથી દર્શનનો લાભ દરેક શ્રદ્ધાળુઓ લે છે જે આવતા સોમવાર સુધી દર્શન ખુલ્લા રહેશે તો તમામ શ્રદ્ધાળુઓએ આ દર્શનનો લાભ લેવો તથા શ્રાવણ માસ દરમિયાન એવી વિનંતી છે કે તમામ શ્રદ્ધાળુઓએ શિવાલયમાં કોઈ પણ શિવાલયમાં જઈ અને મહાદેવની પૂજા અર્ચના કરવી જળાભિષેક કરવો તથા રુદ્રાભિષેક કરવો જેથી આપણું જે મનુષ્ય જીવન છે આપણી જે ધરતી છે પવિત્ર વધારે થાય અને જે અત્યારના સમયમાં પાપ થઈ રહ્યા છે તે દરમિયાન ભગવાન આપણને શુદ્ધ કરે એવી તમામને પ્રાર્થના છે જય જય આ રાજુલા ગામમાં સૌ પ્રથમ વાર એકસઠ હજાર રુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે પંદર ભુદેવો દ્વારા વલસાડથી આવી અને ભાગવત કથાકાર જતીનભાઈ જાની દ્વારા આ શિવલિંગનું નિર્માણ કર્યું છે અને રાજુલામાં સૌ વાર અને અહીંયા આજે પાંચ તારીખથી લઈ અને બીજે બીજા સોમવારના બાર તારીખ સુધી આ શિવલિંગનું દર્શન અહીંયા ખુલ્લું મૂકવામાં આવ્યું છે રોજ રાત્રે અહીંયા સાંજે મહાઆરતી કરવામાં આવે છે અને સવારે નવથી બાર અહીંયા મહાઅભિષેક કરવામાં આવે છે અને શિવના દર્શન રુદ્રાક્ષના દર્શન કરવાથી એમ કહેવાય છે કે ત્રણ જન્મના પાપ બળીને ભસ્મ થઈ જાય છે અને મહાદેવ કે મહાદેવ માટે તો એટલું કહીએ કે કહે છે જમાનો જગતમાં જગદીશની હસ્તી નથી એ વાત હૈયામાં વસ્તી નથી એની મૂર્તિ જરા પણ હૃદયથી ખસતી નથી તમે માનો યા ન માનો એ વાતમાં અમારી કોઈ જબરદસ્તી નથી આના ચરણમાં જે પણ આવે ને